ગણેશ ચતુર્થીનો તહેવાર શરૂ થયો છે. 10 દિવસ સુધી ચાલતો આ તહેવાર દેશભરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ દરમિયાન બાપાને ઘરે લાવી ઘરમાં બેસાડવામાં આવે છે, તેમની સ્થાપના કરવામાં આવે છે. જ્યારે આજે અમદાવાદી પોળ ખાતે વિકાસ ઘોડકરના નિવાસસ્થાને વિધિવિધાનથી બાપાની સ્થાપના કરવામાં આવી હતી. ગણેશ ચતુર્થી હિન્દુ ધર્મમાં એક મહત્વપૂર્ણ તહેવાર છે, જે ભગવાન ગણેશના અવતારની ઉજવણી કરે છે. આ દિવસે ભક્તો ભગવાન ગણેશની પૂજા કરે છે અને તેમની પાસેથી આશીર્વાદ મેળવવાનો પ્રયાસ કરે છે. ભગવાન ગણેશને વિઘ્નો દૂર કરનાર તરીકે પૂજવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે તેમની પૂજાથી તમામ અવરોધો દૂર થતા હોય છે. આજથી 7 સપ્ટેમ્બરથી આ વિઘ્નહર્તાનો ગણેશ ઉત્સવ શરૂ થઈ રહ્યો છે, જે આગામી 11 દિવસ સુધી ચાલશે. ગણેશ ચતુર્થી સમગ્ર ભારતમાં ઉજવવામાં આવે છે, પરંતુ કેટલાક રાજ્યોમાં તે ખાસ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ગુજરાતમાં ગણેશ ચતુર્થી ખાસ કરીને વડોદરા શહેરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. સંસ્કારી નગરીનું વાતાવરણ કંઈક અલગ જોવા મળે છે. અહીં ગણેશ પંડાલોને વિવિધ થીમથી શણગારવામાં આવ્યા છે અને ઘરોમાં પણ વિવિધ પ્રકારના થીમ, ડેકોરેશન, શણગાર, આકર્ષિત આભૂષણો અને ખાસ માટીની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે.